કાંકરેજમાં થરા નગરપાલિકાની બાજુમાં આવેલા પશુ દવાખાનામાં લાગી આગ. કચરાના ઢગલામાં આગ લાગતા મચી અફરાતફરીનો માહોલ. ઇલેક્ટ્રિકના ગોડાઉનની બારીમાં આગની જ્વાળાઓ પહોંચી. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા ઉમટતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે. થરા પાલિકાના ફાયર ફાઇટરને જાણ કરાતા ઘટના સ્થળે પાણીનો મારો ચલાવી આગ પર લેવામાં આવ્યો કાબુ. કાંકરેજમાં થરા નગરપાલિકાની બાજુમાં આવેલા પશુ દવાખાનામાં લાગી આગ. કચરાના ઢગલામાં આગ લાગતા મચી અફરાતફરીનો માહોલ. ઇલેક્ટ્રિકના ગોડાઉનની બારીમાં આગની જ્વાળાઓ પહોંચી. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા ઉમટતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે. થરા પાલિકાના ફાયર ફાઇટરને જાણ કરાતા ઘટના સ્થળે પાણીનો મારો ચલાવી આગ પર લેવામાં આવ્યો કાબુ.